નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Surat જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ગામે SDRFની ટીમ દ્વારા એકવીસ વ્યક્તિઓનો રેસ્ક્યુ કરી સલામત સ્થળે લઈ જવાયા છે. સવારે માંગરોળ તાલુકાના વાંકલ ગામે પસાર થતી ભૂખી નદી કિનારે બોરિયા પુલ ખાતે આવેલા બજેટ ફળિયામાં રાત્રિના બે વાગે ઘૂંટણસમા પાણી ભરાયા હતા. વહેલી સવારે SDRFની ટીમ દ્વારા દસ મહિલાઓ, નવ પુરુષો તથા બે બાળકો મળી એકવીસ વ્યક્તિઓ તથા પશુઓને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.